પંચમહાલ ડેરી ખાતે આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતાઓને વધારવા માટે ગેસ ગળતરની મોકડ્રીલનું આયોજન કરાયું. આપત્તિ વ્યવસ્થાપન ક્ષમતાઓને વધારવા માટે પંચમહાલ ડેરી ખાતે ગેસ ગળતરની મોકડ્રીલ યોજવામાં આવી. આ કસરતનો ઉદ્દેશ્ય ગેસ ગળતરની ઘટનામાં વિવિધ આપત્તિ સેવાઓની પ્રતિસાદ ક્ષમતાઓનું પરીક્ષણ અને સુધારણા કરવાનો હતો. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિસાદ દળ, ગોધરા ફાયર વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા અને સ્થાનિક પોલીસ વિભાગે આ કસરતમાં ભાગ લીધો. આ પરિપ્રેક્ષ્યે ગેસ ગળતરની ઘટનાનું અનુસરણ કર્યું, જેમાં તમામ સંલગ્ન એજન્સીઓએ પરિસ્થિતિને અસરકારક રીતે સંભાળવા માટે સંકલિત પ્રયાસો કર્યા. મોક ડ્રીલની શરૂઆત ડેરી પરિસરમાં ગેસ ગળતરની અનુસરણ સાથે કરવામાં આવી. ત્યારબાદ એલર્ટ મળતા જ એનડીઆરએફની ટીમ વિશિષ્ટ સાધનો સાથે સ્થળ પર પહોંચી હાનિકારક પદાર્થોને સંભાળવા માટે સજ્જ હતી. સાથે જ ગોધરા ફાયર વિભાગે આગના જોખમોને નિયંત્રિત કરવા માટે ફાયર ટેન્ડર અને કર્મચારીઓને તૈનાત કર્યા. એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાના મેડિકલ ટીમો તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડવા માટે તૈયાર હતા. સ્થાનિક પોલીસ વિભાગે વિસ્તારને કોર્ડન કરી અને આપત્તિ કામગીરીમાં કોઈ વિક્ષેપ ન થાય તે માટે ભીડ નિયંત્રણ સંભાળ્યું. કસરત દરમિયાન ટીમોએ તેમની ક્ષમતા દર્શાવી કે તેઓ કેવી રીતે એકસાથે કામ કરી શકે છે, જેનાથી વાસ્તવિક આપત્તિઓને સંભાળવાની તેમની તૈયારી દેખાઈ. આ કસરતે સુધારણા માટેના ક્ષેત્રોને પણ હાઇલાઇટ કર્યા, જે ભવિષ્યના તાલીમ સત્રોમાં ઉકેલવામાં આવશે, જેથી પ્રતિસાદ ટીમોની કાર્યક્ષમતા અને અસરકારકતા વધુ વધારી શકાય. પંચમહાલ ડેરીના અધિકારીઓએ તમામ ભાગ લેનાર એજન્સીઓની સમર્પણ અને વ્યવસાયિકતાની પ્રશંસા કરી. તેમણે આવા કસરતોની મહત્વતા પર ભાર મૂક્યો, જે કર્મચારીઓ અને આસપાસના સમુદાયની સલામતી અને સુખાકારી સુનિશ્ચિત કરે છે.
આ કાર્ય કાર્ય- કાર્યક્રમ અંતર્ગત પંચમહાલ ડેરીની અંદર એમોનિયા ગેસ લીકેજ થાય તેની શું તકેદારી રાખવાની અને કેવી રીતે આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરવાનું, એના અનુસંધાનમાં મોક ડ્રીલનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
એના માટે એનડીઆરએફની ટીમ તથા અમારા જે હેલ્થ એન્ડ સેફ્ટીના ડાયરેક્ટર અને અમારા જે જે મામલતદાર સાહેબ, એમને પણ હાજર રહી અને અમારા કાર્યક્રમને સફળતાપૂર્વક પૂરો કરવામાં સારી એવી મદદ કરી છે.
यहाँ हमारा एक सी बी आर मॉक एक्सरसाइज का डेमोन्स्ट्रेशन था, जिसमें हमारी टीम प्लस पंचामृत की team, civil department, police, fire सभी ने मिलकर एक मॉक एक्सरसाइज की, जो हमने कंप्लीट की, जिसमें कोई सिनेरियो था अमोनिया गैस लीकेज का, जिसमें छः से आठ लोगों के फंसे होने का था, जिसका हमारी टीम और बाकी सभी टीम ने मिलकर उनको इवैक्यूएशन किया।